જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્ત્વના અને ખુશીના સમાચાર પર વાત કરીશું. હા મિત્રો, PM-Kisan સમ્માન નિધિ યોજનાનો 21મો હપ્તો 19 નવેમ્બર 2025ના રોજ ખેડૂતોના ખાતામાં જમા થવા માંડ્યો છે. આ માહિતી દરેક ખેડૂત સુધી પહોંચે એ જરૂરી હોવાથી વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને તમારા મિત્રો સાથે શેર કરો. આજે સવારેથી જ વિવિધ જિલ્લાઓ અને બેંકની બ્રાન્ચીસ પરથી કન્ફર્મેશન મળવા લાગ્યું છે કે ઘણા ખેડૂતોના એકાઉન્ટમાં 2000નો 21મો હપ્તો જમા થઈ ગયો છે. અગાઉના હપ્તાઓની જેમ આ વખત પણ રકમ ડીબીટી પ્રોસેસ દ્વારા સીધી જ બેંકમાં ટ્રાન્સફર થઈ રહી છે. ઘણા ખેડૂત ભાઈઓને મને કોમેન્ટમાં અને મેસેજમાં લખ્યું હતું કે હપ્તો આવી ગયો, એસએમએસ આવી ગયો, બેંકમાં એન્ટ્રી થઈ ગઈ. તો તમે પણ તરત જ તમારું બેંક એકાઉન્ટ, પાસબુક, યુપીઆઈ અથવા એસએમએસ ચેક કરી લેજો. જો એસએમએસ ન આવ્યું હોય તો ચિંતા ન કરો, ચેક કરવાની ત્રણ સરળ રીત બતાવું. પહેલું, બેંક પાસબુકમાં એન્ટ્રી કરાવો. બીજું, mobile banking, UPI, Google Pay, ફોનપેમાં balance history check કરો. પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને બેનિફિશિયરી સ્ટેટસ જુઓ. પીએમ કિસાનની સાઇટ પર તમે માત્ર ત્રણ વસ્તુઓ નાખશો: મોબાઈલ નંબર, આધાર નંબર અથવા ખાતા નંબર, અને તરત જ જાણવા મળશે કે હપ્તો પ્રોસેસ થયો છે કે નહીં. મિત્રો, ખૂબ જ મહત્ત્વની બાબત, દરેક ખેડૂતને હપ્તો આવતો નથી. આ માટે મુખ્ય ચાર કારણ છે. પહેલું છે ઈ કેવાયસી અધૂરું. ઓનલાઈન ઓટીપી બેઝડ eKYC કે સીએસસી દ્વારા બાયોમેટ્રિક ઈ કેવાયસી ન કરવામાં આવ્યું હોય તો હપ્તો અટકશે. લેન્ડ રેકોર્ડ વેરિફિકેશન બાકી. તમારી ખેતીની જમીન રાજ્ય સ્તર પર ડિજિટલી વેરીફાઈડ ન હોય તો રકમ રિલીઝ થતી નથી. Aadhaar bank linking problem. Aadhaar bank સાથે લિંક નથી અથવા એનપીસીઆઈ મેપિંગમાં સમસ્યા છે તો ડીબીટી ફેલ થાય છે. ત્રીજું છે બેંક એકાઉન્ટ ઇનએક્ટિવેટ ક્લોઝડ. ઘણા ખેડૂતોને ખરેખર એકાઉન્ટ ઓટોમેટિક ઇનએક્ટિવેટ થઈ જાય છે. આ સ્થિતિમાં પીએમ કિસાનની રકમ પાછી રિટર્ન થઈ જાય છે. જો હપ્તો ન આવ્યો હોય તો આ ચારમાંથી કોઈ એક કારણ ચોક્કસ હશે. મિત્રો, જો હપ્તો ન આવ્યો હોય તો નીચેના ચાર પગલાં લો. પહેલું, સીએસસી સેન્ટર પર જઈને ઈ કેવાયસી ફટાફટ પૂર્ણ કરાવો. બીજું, જમીનના દસ્તાવેજો જેવા કે 7/12ની નકલ, 8A, RTC update છે તેની ખાતરી કરો. ત્રીજું છે બેંકમાં જઈને આધાર લિંક અને એનપીસીઆઈ મેપિંગ ચેક કરાવો. ચોથું છે પાસબુક અપડેટ કરાવીને એકાઉન્ટ એક્ટિવ છે તેની પુષ્ટિ કરો. આ ચારેય કામ થઈ ગયા પછી આગામી સાયકલમાં તમારો હપ્તો મળી જશે. મિત્રો, પીએમ કિસાનના નામે ઘણીવાર ફેક મેસેજીસ અને લિંક્સ ફરતી હોય છે. સરકારે ખાસ ચેતવણી આપી છે કે કોઈ લિંક પર ક્લિક કરશો નહીં, કોઈને ઓટીપી ન આપશો અને PM-Kisan માટે સત્તાવાર સાઇટોનો જ ઉપયોગ કરશો.
હવે તમે મને જણાવશો, જો હપ્તો આવી ગયો હોય તો કોમેન્ટમાં JAMA લખશો, જો નથી આવે તો STATUS લખજો. હું તમને તમારી સમસ્યા પ્રમાણે માર્ગદર્શન આપીશ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.